રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપાયો છે. ભાયાવદર શહેરમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. બાતમીના આધારે રેડ કરી ઘઉંની આઠ બોરી, ચોખાની સાત બોરી અને ચણાની એક બોરી ઝડપી પાડવામાં આવી છે. ભાયાવદર શહેરના ફૂલવાડી વિસ્તારમાં રહેલ મુદ્દામાલ પર રેડ કરી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ઝડપાયેલ મુદ્દામાલને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો છે. જો કે અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યા શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરાઈ હતી. તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં નીકળતો હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે ઉપલેટા મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરવામાં આવી છે.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા આઠ, ચોખા કટા સાત, ચણા કટા એક એક ટોટલ જથ્થો અંદાજિત કિંમત પંદર હજાર છસો પચાસ અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.
Vipul Dhamecha, R N news, Upleta.